Welcome back. આગળ વાત કરીએ તો ભાજપના પૂર્વ ધારાસભ્ય Jayanti Bhanushali હત્યાને મામલે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. રેલવે કોચમાં રાત્રિના તેમના પર હુમલો કરવામાં આવ્યો હતો. તેમના પર બે શખ્સોએ ગોળીબાર કરી હુમલો કરવામાં આવ્યો હતો. Police દ્વારા કોચના એટેન્ડન્ટ સાથે રાખીને પૂછપરછ કરવામાં આવી રહી છે. સમગ્ર મામલે રેલવે પોલીસ, એટીએસ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
ભાજપના પૂર્વ ધારાસભ્ય Jayanti Bhanushali ની હત્યાને લઈને હાલ તો જે કોચમાં તેમની હત્યા થઈ હતી ત્યાં અમે અત્યારે પહોંચ્યા છે. VTVની ટીમ અત્યારે પહોંચી છે. જોઈ શકો છો કે H1 નો આ જે કોચ છે, એસી કોચ છે, ત્યાં એમનો રૂમ છે આર્યો, જ્યાં Jayanti Bhanushali પોતે રાતના સમયે હાજર હતા. એ સમયે આ જે કોચની અંદર બે વ્યક્તિઓએ તેમને ગોળી મારીને હત્યા કરી. તમે જોઈ શકો છો કે તેમનું જે લોહી છે અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. આ કોચ છે ત્યાં તેમની હત્યા કરવામાં આવી હતી અને તેમની લાશ મળી આવી હતી. મહત્વનું છે કે આ કોચની સાથે જે બે વ્યક્તિઓએ શરૂઆતમાં અંદર પ્રવેશ કર્યો હતો, પરંતુ જે સિક્યુરિટીને લઈને ફરી સવાલ ઉઠે છે, કારણ કે તમે જોઈ શકો છો કે એક અલગ જ રૂમ હોય છે જે અંદરથી લોક કરવામાં આવે છે. ત્યારે આ બે વ્યક્તિઓને જે શૂટરો હશે તેમને જાણકારી હશે કે આ જ કેબિનની અંદર Jayanti Bhanushali છે. ત્યારે તેમણે જ્યારે દરવાજો ખોલ્યો ત્યારે તરત જ તેમની પર બે ગોળી મારી દીધી હતી. ત્યારે ત્રણ જીવતા કારતૂસ પણ મળી આવ્યા હતા. કેમેરામેન નરેશ સોલંકી સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.